ગૌચર જમીન એરસ્ટ્રીપમાં જવા મુદ્દે લોકસભાની ચૂંટણીનો કાઠડા ગામનો બહિષ્કાર કરશે, જેમાં ગ્રામસભામાં લેવાયો મોટો નિર્ણય. આવતા શનિવારે માંડવીના જીટી ગ્રાઉન્ડથી લઈને મામલતદાર કચેરી સુધી ગૌચર જમીન એરસ્ટ્રીપમાં ન જાય તેને લઈને કાઠડા ગામનો ગામ આખું બંધ પાડીને મામલતદારને આવેદનપત્ર આપશે.
જી પરેશભાઈ, આજે કલેક્ટરે જે ગૌચર જમીનમાં એરસ્ટ્રીપ વિસ્તરણ માટે ઓર્ડર કર્યો તો એ સંદર્ભે કાઠડા ગ્રામ પંચાયત દ્વારા ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ને એમાં એક જ એ જ મુદ્દો હતો કે આપણે કલેક્ટરે જે હુકમ કર્યો છે એ અગેન્સ્ટ ગ્રામસભા ભરવામાં આવી હતી અને ગ્રામસભામાં સમસ્ત ગ્રામજનોનો એક જ સુર હતો કે કોઈ પણ ભોગે કાઠડા ગામની ગૌચર જમીન જવી ન જોઈએ, કારણ કે આપણે સ્થાનિક તમે જોઈ શકો છો કે અમારી જે ગૌચર જમીન છે અહીંયાથી જે પશુપાલકો છે, જે ગાયો માતા છે, અહીંયાથી રોજ સાત કિલોમીટર ચરિયાણ માટે જઈ શકશે નહીં. જવાના સાત અને સાત આવવાના એટલે ચૌદ કિલોમીટર, એટલે ચૌદ કિલોમીટર ખરેખર કોઈ પણ ગાય રોજ ચરણ માટે જઈ ન શકે. એ સંદર્ભે આખા ગામનું એક જ આવાજ હતું કે આ જમીન કોઈ પણ ભોગે જવી ન જોઈએ અને આવનારા સમયમાં સમગ્ર કાઠડા ગામ તરફથી આજુબાજુના બધા પશુપાલકો છે, માંડવીના પણ જે પશુપાલકો છે, બધી ગૌશાળાઓ છે, એ તરફથી પણ અમને ખૂબ એવો સહયોગ મળ્યો છે અને આવનારા દિવસોમાં પણ રેલી સ્વરૂપે એક આવેદનપત્રનું પણ આયોજન કરશું અને કોઈ પણ ભોગે અમે અમારા ગામની ગૌચર જમીન જવા દેશું નહીં. પરેશભાઈ, એમાં તો આજુબાજુ ગામડાઓના બધા પણ જે માલધારીઓ છે, જે કાઠડાની ગૌચર ભૂમિ ઉપર નિર્ભર છે, દાખલા તરીકે જોવા જોઈએ તો સિરવા ગામમાં પણ ગૌચર જમીન નથી. સિરવા ગામનું પણ જે પશુ ધન છે એ કાઠડા ગામમાં ચરવા માટે આવે છે. આ બાજુ નાના લાયજા છે, પછી જે પણ માંડવી શહેરના પણ પશુપાલકો છે એમણે પણ અમને ફોન કરીને આશ્વાસન આપ્યું છે કે જ્યારે પણ તમે આવેદનપત્ર માટે જશો ત્યારે અમે તમારા સાથે છીએ, કારણ કે આ કોઈ એક કોઈ વ્યક્તિગત લડાઈ નથી, આ તો ગૌ ધન અને ગૌચર જમીન બચાવવાના પ્રયત્નો છે, જે અમે કોઈ પણ ભોગે જમીન જવા ન દેશું અને આવનારા સમયમાં રેલી સ્વરૂપે માંડવીમાં કાયદા કાનૂનને વિરુદ્ધ મીન્સ કે ન લે કોઈ પણ ને શાંતિના રીતે આવેદનપત્ર આપશું એવો અમે આજે નિર્ણય કર્યો છે. જે પરેશભાઈ, ગૌચર જમીન છે એ કોઈ પણ એક જ્ઞાની જ્ઞાતિની નથી, સર્વજ્ઞાતિની જમીન છે. એમાં સર્વજ્ઞાતિના પશુપાલનો ચરણ માટે આવે છે, એટલે આ કોઈ વ્યક્તિગત સમાજની ગૌચર જમીન નથી. એટલે આમાં બધા જે પણ પશુ ધારો પશુ ધારકો છે, પશુપાલન પર નિર્ભર છે, એ બધા આ લોકો આવેદનપત્ર માટે જોડાય. હું તો બધાને આહવાન કરીશ, કારણ કે આ કોઈ અમે પક્ષ વિરોધી પ્રવૃત્તિ નથી, કોઈ ભાજપના વિરુદ્ધ નથી કરતા, નથી કોઈ કોંગ્રેસના વિરુદ્ધ નથી કરતા, કોઈ આપણું નથી કરતા. અમે તો ફક્ત ને ફક્ત ગૌચર જમીન બચે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અને ગૌચર જમીન બચાવવામાં અમે બધા આજુબાજુ જે પણ ગૌભક્તો છે એમને બધાને આહવાન કરી છે કે અમારી સાથે તમે જોડાઓ અને શનિવારના દિવસે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે, તો શનિવારના દિવસે વધુમાં વધુ લોકો જોડાય એવી અમારી સૌને વિનંતી. જી સો ટકા પરેશભાઈ, કાઠડા ગામ એટલે નેવું ટકાની આસપાસ ભારતીય જનતા પાર્ટી તરફ વોટિંગ કરે છે, ત્યારે ખરેખર પક્ષમાં બેઠેલા જે પ્રતિનિધિઓ છે એમને પણ કલેક્ટરે જે હુકમ કર્યો છે એમાં ફેરવિચાર માટે પણ વિનંતી કરવી જોઈએ કે ભાઈ, કાઠડા ગામ જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે હંમેશા રહ્યું છે, ત્યારે અમે બધાને ચૂંટેલ પ્રતિનિધિ છે, અહીંયાના સ્થાનિક જે રાજ રાજકીય આગેવાનો છે એમને પણ કહેવા માગશું કે આ ગૌચર જમીન બચાવવા માટે તમે પણ અમારી સાથે જોડાઓ અને આ કલેક્ટરે જે હુકમ કર્યો છે એ હુકમને ફેરવિચારણા કરવામાં આવી અમારી માંગ છે. હાલ ઘડી તો અમારા સરપંચ સંગઠન તરફથી આવેદનપત્ર આપવાના તૈયાર છે. આવનારા દિવસોમાં પણ ગઈકાલે મારી ધારાસભ્ય સાથે વાત થઈ કે મુખ્યમંત્રીને પણ અમારે મળવાનું છે, કારણ કે સરપંચ સંગઠનના અનેક એવા મુદ્દાઓ પણ છે. પહેલો મુદ્દો તો ગૌચર જ છે, એટલે ગૌચરનો મુદ્દો દરેક ગામનો મુદ્દો છે, એવું નથી કે ખાલી કાઠડાનો મુદ્દો છે. એટલે અમે આ રજૂઆત મુખ્યમંત્રી સુધી જશું અને જો અમને રિઝલ્ટ નહીં મળશે તો આગળ સરપંચ સંગઠન જે નક્કી કરશે એ નિર્ણય ઉપર અમે જશું અને કાઠડા ગામ જે નક્કી કરશે તો અમે કાઠડા ગામ સાથે ઊભા રહેવું પડશે. અગાઉ પણ હું નિવેદન આપી ચૂક્યો છું કે એરસ્ટ્રીપ ફાળવા માટે અન્ય જગ્યાએ પણ ઘણી બધી જમીન છે, પશુચરણ માટે અમારે આ જમીન સિવાય બીજી કોઈ જમીન નથી. તો અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે અમે કોઈ વિકાસના વિરુદ્ધ નથી, પણ વિકાસ ક્યાં કરવો જોઈએ? જ્યાં ખાલસા જમીન પડી છે, ક્યાં આગળ બંજર જમીન છે, જ્યાં આગળ સરકારી જમીન છે, ત્યાં આગળ ખરેખર આ એરસ્ટ્રીપ જોવી જોઈએ જ્યાં પશુધન નિર્ભર છે. આ જે એરસ્ટ્રીપ આવે છે એની અંદર ચારથી પાંચ તળાવો આવે છે મોટા, અને એના અગાઉ પણ મેં વિડીયો તમને આપ્યા હતા કે અહીંયા કેટલો બધો ઘાસ થાય છે, કારણ કે ફળદ્રુપ જમીન છે, સારો એવો બધો જથ્થામાં ઘાસ જાય છે. અને અહીંયા બસો ને પાંત્રીસ એકર એ અને ત્રણસો પચોતેર એકર જેવી માંડવીની કાઠડા સીમાડો અને માંડવી શહેરનો સીમાડો બંને એક જ છે. એટલે અહીંયા ઘણા બધા પશુઓ માંડવી શહેરના ભારાપર, સિરવા, કાઠડા બધા પશુપાલકો અહીં ચરણ માટે આવે છે. એટલે અમે સરકારશ્રીને વિનંતી કરી છે કે ભાઈ, આ જે હુકમ કર્યો છે એમાં ફેરવિચારણા કરવામાં આવે એવી અમારી માંગ છે.
કાઠડા ગામ મધ્યે પંચાયત સામે ચોક છે, એમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલું અને એમાં બહોળી સંખ્યાના બહોળી સંખ્યામાં તમામ ગ્રામજનો, બધી જ્ઞાતિઓના ગ્રામજનો ભેગા થયેલા અને મુદ્દો ચર્ચાનો એ હતો કે ગૌચર જમીન જે તબદીલ કરવામાં આવે છે એરપોર્ટને, એરપટ્ટીને એક્સપાન્ડ કરવા માટે, એનો સજ્જડ વિરોધ કરવો. તો એમાં યુનાનિમસલી બધા એક સુરમાં ગ્રામજનોએ વિરોધ કરેલો, હાથ ઊંચા કરી અને પોતાની સંમતિ દર્શાવેલી કે આ ગૌચર જમીન તબદીલ થઈ શકે નહીં અને કાઠડાની ગૌચર જમીન લાઈજામાં આપે અને માંડવીની ગૌચર જમીન બાંભળાઈમાં આપે, એ જાતના જે નિર્ણયો છે એ નિર્ણયો અયોગ્ય છે અને ખરેખર એ નિર્ણય પ્રમાણે ગૌધન કે પશુધન ત્યાં ચરવા જઈ શકે નહીં આટલે દૂર, એવી ઘણી બધી ચર્ચાઓ થયેલી અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો, માતાઓ બધાએ ભેગા થઈ અને એક જ સુરમાં એનો વિરોધ કરેલો અને છેવટ સુધી એ હુકમને રદબાતલ કરવા માટે જે જે પગલાં ગાંધી ચિંધ્યા માર્ગે, અસહકારને માર્ગે કે પછી કાયદાકીય રીતે લેવા પડે, એમાં બધાએ પોતાનો તન મન અને ધનથી સાથ પુરાવા માટે બધા બધાએ સંમતિ દર્શાવેલી. કાઠડા ગામ હંમેશા ભાજપ તરફ તરફી રહેલું છે, ભાજપના જ મતદારો છે, છતાં પણ આ જે નિર્ણય અમે ભાજપના પદાધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ કે ભાઈ આ નિર્ણયમાં ફેરબદલ કરે, કારણ કે બીજી ઘણી જમીનો ટ્રાવર્સ કચ્છમાં બહુ ઘણી બધી જમીનો એવી હશે કે જ્યાં થઈ શકે. પણ અમે ભાજપ તરફી લોકો ભાજપના બધા પદાધિકારીઓને મોદી સાહેબ સુધી અમારો અવાજ પહોંચે એ રીતે અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ આ આનો સખત વિરોધ કરવામાં આવે અને આ ગૌચર જમીન તબદીલ કરવામાં આવે.
જય ગૌ માતા. આપના માધ્યમમાં maa_ashapura_news હું કહેવા માંગુ છું કચ્છની જનતાને, કચ્છની જનતા હવે જાગે. કચ્છની જનતા હવે નહીં જાગે ને તો આ બે પગ બે પગવાળા જાનવર છે ને એ ગૌચર જમીન ખાઈ જશે. એટલે મારો એક જ આક્રોશ છે કે મારા ગામની જમીન છે ગૌચર, એ અમે પરત લઈને જ આવશું. જો સરકાર માનશે નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશું અને નામદાર કોર્ટના દરવાજા ખખડાવશું. સમસ્ત ગામ આજે અમારા સમસ્ત દરેક સમાજની હરેક મોટા મોટા અમારા સમાજના વડીલ હતા, એની ચૂંટાયેલા પ્રતિનિધિ હતા, એની આજે ગામમાં હનુમાન ચોક મધ્યે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં અમે સમસ્ત કાઠડા ગ્રામજનો, મતદારજનો એ સખતમાં સખત આનો વિરોધ કરેલ છે. ગૌચર જમીન જે ફાળવાની છે એ બાબતે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવે છે, એમાં આજની સભામાં નિર્ણય લેવામાં આવ્યો છે કે અમારું ગામ, અમારો ગામનો મતદાર એ મતદાનથી અળગો રહેશે અને મતદાન નહીં કરે. જો અમને આમાં સપોર્ટ નહીં મળે તો અમે કોઈ પણ પક્ષને અમે વોટિંગ કરશું નહીં. અમારા ગામની અંદર કોઈ પણ રાજકીય પાર્ટીનો માણસ કોઈ આવશે નહીં અને અમે ચેલેન્જ આપીએ છીએ કે અમારા ગામમાં કોઈ અમારા ગામમાં કોઈ પ્રવેશ કરે નહીં અને કરશે તો અમે અહીંયા ગામમાં પ્રવેશ કરવા દેશું નહીં. શનિવારના સવારના ભાગમાં જે મામલતદાર માંડવીને અમે આવેદનપત્ર દેવા જશું એમાં સમસ્ત ગામ જોડાશે. એમાં અમારા ગૌધનને ભેગો લઈ જશું, કારણ કે અમારા ગાયોની વાચા એ બોલી શકતી નથી ગાયો, પણ એના પ્રતિક રૂપે ગાયોના ડોકમાં અમે બાંધી અને ગાયોનો અવાજ અમે મામલતદાર સુધી પહોંચાડશું. અને જો એ પણ જો આગળ અમારું વિરોધનું કંઈ પણ અવાજ નહીં સંભળાય તો હજી પણ અમે એનાથી માથે જશું અને ત્યારબાદ અમે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મળવા જશું. અમારી સમિતિના તમામ સભ્યો અને કચ્છ જિલ્લાના સરપંચ સંગઠનના તમામે તમામ હોદ્દેદારો એ અમારી સાથે જોડાશે. અને આ આખો વિરોધ છે ને અમારા ગામનો નથી, ગૌચરનો પ્રશ્ન સમગ્ર કચ્છ જિલ્લાનો છે. આ કચ્છ જિલ્લાને લગતો પ્રશ્ન છે. એટલે અત્યારથી જ જો ગ્રામજનો નહીં જાગે તો ગૌચર રહેશે નહીં.
મારું નામ મંદરા મોહમ્મદ મુસા, હું કાઠડા મુસ્લિમ જમાતનો આગેવાન છું. મારી સાથે કાઠડા મુસ્લિમ જમાતના પ્રમુખ અનવરભાઈ હાજી, સાથે ઉપપ્રમુખ અલીમાનભાઈ છે અને કાઠડા સુન્ની મુસ્લિમ જમાત આજે જે ગૌચર જમીનની અંદર જે એરસ્ટ્રીપ આવી છે એની અંદર અમે એને સખત શબ્દોની અંદર વખોડીએ છીએ. કાઠડા મુસ્લિમ સમાજ કદી પણ એ નહીં સોચે કે વિકાસ માટે ગૌચરની ઘાસ અને પાણી એ બંધ થાય અને વિકાસ થાય, એ ક્યારે પણ કાઠડા સુન્ની મુસ્લિમ સમાજ એ ઈચ્છતી નથી. એટલે આખો ગામને અમે સાથે છીએ ને અમે સખ્ત શબ્દોની અંદર આ વખોડીએ છીએ. સાથે સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ જે પ્રોજેક્ટ છે એ કાઠડાની જમીન સિવાય બીજી જમીને અહીં તમે લઈ જાઓ તો સારું છે. આ જગ્યાએ અમારો સખત વિરોધ છે. જ્યાં ગૌચર જમીન છે ત્યાં હિન્દુ ધર્મનું પણ મંદિર છે, મુસ્લિમ સમાજની પણ દરગાહ છે. સાથે અમે ત્યાં એક જગ્યા છે ત્યાં વર્ષોથી હજરત મિયા તમાચી પીરનો ઉર્સ મેળો પણ કાઠડા બધા મુસ્લિમ હિન્દુ બધા સાથે મળીને ત્યાં અમે મેળો પણ યોજીએ છીએ. એ પણ જગ્યા ત્યાં છે. સાથે ત્યાં તળાવો પણ આવેલા છે અને કાઠડાના મુસ્લિમ સમાજના ઘણા પરિવારો એવા છે જે ગૌ ને પાળી અને એનું પાલન પોષણ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો બધા લોકોનો એક જ અવાજ છે કે આ ગૌચર કોઈ પણ રીતે અમે જવા નહીં દઈએ. હું મુસ્લિમ સમાજના આગેવાન તરીકે અમારા પૂરેપૂરો તમામે તમામ મુસ્લિમ સમાજના આગેવાનો છીએ, તમામે તમામ મુસ્લિમ જમાતના જેટલા પણ અમારા ઘર છે તમામે તમામ અમે હાજર રહેશું અને ચોક્કસપણે અમે વિરોધ કરશું.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.